આપ જણાવો, કયા પ્રકારે વલસાડનો વિકાસ થયો છે કે પછી કોઈ સમસ્યાઓ?
વલસાડમાં જોવા જઈએ તો એક આપણે મેડિકલ કોલેજ અને મેડિકલ હોસ્પિટલમાં ફેસિલિટી સારી છે. આજે કહેવાય તો સારા વર્ગના લોકો પણ ત્યાં સારવાર કરાવે છે. અને બીજો વિષય છે કે આપણો રામ મંદિરનો વિષય છે. પાંચસો વર્ષના સંઘર્ષ બાદ જ્યારે રામ મંદિરનો ઐતિહાસિક ચુકાદો આવતો હોય તો હિન્દુ તરીકે ગર્વની વાત છે. એ માટે અમે હમણાં હાલની સરકારને પાછું લાવવાનો પ્રયત્ન કરીશું. અપેક્ષિત કામોમાં તો ઘણા બધા કામો થઈ ગયા છે. હવે થોડું થોડું આપણે વાતો કરીએ તો થોડો ટ્રાઇબલ વિસ્તાર છે, તો ત્યાં ઘણી જગ્યા પર થોડા રસ્તા કે તમને પ્રાઇમરી સુવિધાઓથી થોડું વંચિત હશે, એમ બધા કામો તો નથી, તો થોડા એ કામોમાં વિકાસના કાર્યો થાય એવી અપેક્ષા છે અમને.
બિલકુલ, મતદાતાઓ છે, યુવા મતદાતાઓ છે, શરૂઆત જે ફર્સ્ટ ટાઈમ વોટ કરનારા છે એ મતદાતાઓ સાથે પણ વાતચીત કરી લઈએ. પહેલી વખત મતદાન કરનારા છો, કેટલા એક્સાઇટેડ?
બહુ એક્સાઇટેડ છું, કેમ કે આ ફર્સ્ટ ટાઈમ વોટ આપીએ તો આપણાથી એનાથી આપણને ખબર પડે કે આપણને કઈ સરકાર આગળ લાવવી જોઈએ.
જે રીતે વાત કરી છે, મોદીજીને સપોર્ટ કરે છે, તો કયા મુદ્દાઓ તમને ગમે છે? મોદીજીનું કયું કામ ગમે? ફર્સ્ટ ટાઈમ વોટ કરશે, તારા જેવા કેટલા મિત્રોને મતદાન કરવા લઈ જઈશ?
મારા તો મિત્રો તો બહુ બધા છે, મારા ફ્રેન્ડ સર્કલ બહુ બધા, ને એ બધા બી I think મોદીને જ વોટ આપશે, કેમ કે એ આપણા દેશ માટે જેટલું કર્યું છે ને અમે બચપનથી વધતા છે જ, તો અમે બી જોતા છે કે આપણી સરકાર શું શું કરતી છે કિસાનો માટે છે ને, નાનાથી નાના ગામડામાં બી એ ડેવલપમેન્ટ ને પ્રોગ્રેસ જોવામાં આવ્યું છે.
બિલકુલ, ફર્સ્ટ ટાઈમ વોટર છે અને એ અત્યારે હાલ તમામ એ યુવાનો છે એને અત્યારે હાલ પ્રેરી રહી છે. તમે શું કહેશો, આ વખતે કયા પ્રકારે માહોલ જોઈ રહ્યા છો?
આ વખતે એમ સનાતન સનાતનીનું બી માહોલ છે, સારું એવું એ બીજેપીનું એવું માહોલ ફેલાયેલું છે. જેવી રીતે બી બીજેપીએ ડેવલપમેન્ટ લાવી છે, બધાના માટે સારું કર્યું છે. જે લોકો વેની વેની થિંકિંગ છે લોકોની એકદમ પરફેક્ટ છે ને લોકોએ જે એણે એમણે જે આપી છે આપણને સુખ સુવિધાઓ બધી, તે લોકો સારી રીતે યુઝફુલ કરે છે, કશે વેસ્ટફુલ નથી જતું ને એવું બધા માટે પ્રોટેક્શન રાખ્યું છે કે આ કદાચ અંદર કોઈનામાં લઈ નહીં લે પૈસા ને બધા પબ્લિક વેલફેર માટે જાય. બહુ જ સારી રીતે બધું થયું છે અને મેં બી ફર્સ્ટ ટાઈમ વોટિંગ કરું છું, તો આઈ એમ શ્યોર કે બધું સારું જ થશે.
બિલકુલ, આ વખતે બાજી કોણ મારશે તમારા વલસાડની અંદર, કોંગ્રેસ કે ભાજપ?
ભાજપ.
કેમ ભાજપ?
Because બધા મોદીથી એટ્રેક્ટ છે, તો એ ઓફકોર્સ ભાજપને જ વોટ આપશે બધા.
બિલકુલ, મોદીથી યુવાનો પ્રભાવિત. તમારે વિસ્તારમાં કયું એવું કામ થયું છે જે તમને ગમે છે?
ગરીબોને આમ જેના ઘરે ઘર નહીં હોય તેમને ઘરની સહાય, ઘર બનાવી આપે, પછી પૈસા મળે, પછી અનાજ અનાજ આપે મોદી, બધું જ કામ કરે છે એમ. જેમ સહાય વધારે કરે છે સરકાર.
એટલે સારું કરે છે બીજેપી.
રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે, જોડાશો કે તમે?
ના ના.
કેમ નહીં?
ના, અમને ભાજપ જ ગમે.
શું કહેશો, તમામ યુવાનો એક તરફે અત્યારે સૂર કહી રહ્યા છે મોદી મોદી, કારણ શું હોય આનું?
મોદીએ જે દેશ માટે કર્યું છે એ કોંગ્રેસે નથી કર્યું. જેમ પાંચસો વર્ષ પછી આજે આપણને એક રામ મંદિરનું નિર્માણ જોવા મળ્યું છે, તે બધું જે કર્યું છે, ઇકોનોમિકલી ડેવલપ થયું છે આપણું ઇન્ડિયા. જ્યાં નાના નાના દેશો, નાના વિલેજો, બધું બહુ બધું મોદીએ ડેવલપ કર્યું છે. એમ કિસાનોને બી બહુ ઘણી એવી મદદ કરી છે. તો હું બી બીજેપીને જ વોટ આપીશ.
કોંગ્રેસ તો એવું કહે છે કે વર્ષોથી અમે કર્યું છે, એ તૈયાર થાળી ઉપર ભાજપ બેસી ગયું. સાચી વાત કે?
ના ના, કંઈ કર્યું જ નથી એ લોકોએ. જે એ લોકોના એફર્ટ્સ આવે એ બધું બીજેપીથી આવ્યું છે. એમ કોંગ્રેસે જસ્ટ આમ ટ્રાય કરી છે કે હા, અમે બી કરશું, પણ એ લોકો એમાં સક્સેસ નથી થઈ રહ્યા.
બિલકુલ, યુવા મતદાતાઓ છે અત્યારે મોદી તરફી જોવા મળી રહ્યા છે. શું માહોલ લાગે છે તમને? યુવાઓ તો મોદી છો, તમે કોની તરફ?
હું તો ન્યુટ્રલ વાત કરીશ કે જે વિકાસના કામો નથી થયા ને એના પર જ વાત કરીશ. વલસાડના અંદર વિકાસના કામોની વાત કરું તો સંસદ સભ્યના ગામના અંદર જ પણ વિકાસ નથી થયો. એમણે જે ડેલી અરનાલા પાસે જે એક ગામ લીધેલું છે ને, એ ગામમાં આજે પણ કામ નથી થયું. એમણે ગોદ લીધેલું ગામ. બીજી એક વસ્તુ કે મોગરાવડીનો જે બ્રિજ છે વલસાડના અંદર, એ બ્રિજ આજે આટલા વર્ષો થઈ ગયા, પણ જે કામગીરી થતી છે એની સરાહના કરીએ છીએ, પણ જે બાકી છે વર્ષોથી. બીજી એક વસ્તુ, આ લોકો Narendra Modi સાહેબથી પ્રભાવિત હોઈ શકે, આખો દેશ છે હું માનું છું, પણ મારે એમ કેવું છે કે મેહુલ ચોકસી, નીરવ મોદી અને વિજય માલ્યા એ કરોડો રૂપિયા લઈને ફરાર થઈ ગયા છે આપણા દેશથી. અગર એ જ પૈસા મોદી સાહેબ અગર લઈ આવે, એમને લઈ આવે, અને એ જ પૈસા જે મોદી સાહેબે જે આ દેશવાસીઓને જે એક આશ્વાસન આપ્યું છે કે તમારા ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા હું નાખીશ, એ જ પૈસા લાવીને અગર નાખી દઈ તો હું મોદી સાહેબનો જે એક નારો છે કે મોદીએ તો મુમકિન હે, તેને તે વસ્તુને હું આવકારીશ.
બિલકુલ આવકાર છે તમામ. જો કે અત્યારે હાલ જે પ્રકારના મુદ્દાઓ છે એને પણ લઈ રહ્યા છે. શું લાગે છે વલસાડ લોકસભા બેઠક કોણ જીતી રહ્યું છે, કયા કામો સારા થયા છે?
સારા કામોમાં તો બ્રિજીસ બનતા છે ને આજ વખતે બી બીજેપી જ આવશે. સારા કામોમાં હજુ ઘણા કામો બાકી છે, જાણે કે રસ્તાઓ એ બનશે, મને ખબર છે, કેમ કે બીજેપી ધીરે ધીરે કરીને બધું પ્રોગ્રેસ કરતા જ છે. જાણે કે આ બધા રામ મંદિરની વાત કરતા છે, એમ જ્ઞાનવાપી કાશી જ્યાં આપણું મંદિર હતું ત્યાં આપણું મંદિર હવે મળશે આપને. હવે આજથી પૂજા પણ ચાલુ થઈ જવાની છે ત્યાં. તો એ સારા સારા કામ હજુ ઘણા બાકી છે ને ધીરે ધીરે કરશે બી, એ અમને એના પર વિશ્વાસ છે. તો હું પોતે પહેલી વાર આજ વખતે વોટ કરીશ તો હું બી બીજેપીને જ વોટ કરીશ.
તમે શું માનો છો, આ વખતે બાજી કોણ મારશે, કિંગ કોણ બની રહ્યું છે?
ઓબ્વિયસલી બીજેપી, કેમ કે એ માણસ એ પૂરું ધ્યાનથી એમ એક સવાલ પાછળ એ પૂરું ધ્યાન, પૂરું વિચારે એ માણસ. ને બધા બોલે છે સનાતની, એકદમ સત્ય છે. એ માણસ એ એકલું એમ આ પાંચસો વર્ષ પહેલાંની વાત હતી કે ભાઈ એટલા બધા એના પાછળ બહુ બધા રાજા રજવાડા આવી ગયા, પણ એ એવો માણસ છે જેને આ મુમકિન કર્યું છે, એના લીધે જ આ રામ મંદિર પૂરું બન્યું છે. તો મારા મત હું પોતે પહેલી વાર વોટ કરીશ, તો જે મેં જોઉં છું એ રીતે હું બીજેપીને જ વોટ આપીશ.
બિલકુલ. તમારા વલસાડની અંદર કોઈ જ્ઞાતિગત સમીકરણ ખરા એવા કે ભાઈ આ જ્ઞાતિ વધારે વોટ કરે છે કે આ વોટ કરે છે? શું લાગે છે સૌથી વધારે?
હા, એ બનતું હશે, પણ હવે અમે યુવા થઈને એટલું બધું ખબર ના હોઈ શકે, પણ એ થતું હશે.
શું કામ થવા જોઈએ તમારા વલસાડની અંદર? હજી શું આશાઓ રાખી રહ્યા છો કે આ કામ થાય તો સારું?
એમ જોઈએ તો યુવાઓ માટે આજે એજ્યુકેશન લેવલ કંઈ અલગ લેવલ સ્તરે પહોંચ્યું છે. આજે જે બધા એબ્રોડ, જે બહારના દેશોમાં જે અભ્યાસ કરવા જતા છે, એમને વિઝા અપાવવાનું કામ એક ભારતના લીડરે એક મોટું કામ કર્યું છે કે આજે પહેલાં બહુ ટાઈમ લાગતો, આજે ઘણા બધા વિદ્યાર્થીઓને તરત જ વિઝા મળી જાય છે. એ મોટું એક કામ કહેવાય છે, એક વિકાસનું જ કામ કહેવાય એક.
બિલકુલ. અત્યારે શું માહોલ લાગી રહ્યો છે વલસાડની અંદર? કઈ રીતે વિકાસ, ભાજપ, કોંગ્રેસ?
અત્યારે વલસાડમાં જોવા જાઉં ને તો એક બેનિફિટની વાત કરો કે નેગેટિવ પોઈન્ટની વાત કરો, વલસાડમાં વિકાસ દેખાય છે. કારણ કે વલસાડના સિટી વિસ્તાર કરતાં ગ્રામ્ય વિસ્તાર વલસાડમાં વધારે છે, વાપી સુધી છેલ્લો અને સેલવાસ સુધી પણ, બરાબર. એટલે ગ્રામ્ય વિસ્તારોમાં જે છોકરાઓ સ્ટડી માટે આવે, લોકો રોજગાર માટે જે તફડે છે એ નથી જોવા મળતો. ગ્રામ્ય વિસ્તારમાં મેડિકલથી માંડીને ટ્રાવેલિંગ સુધીની બધી સુવિધા જોવા મળે છે. વલસાડની સિટી વિસ્તારની વાત કરો તો છોકરાઓ મોસ્ટલી, જો કે હું તો નહીં પણ ઘણા છોકરાઓ જે બસમાં ટ્રાવેલિંગ કરે છે, જે એક સમયમાં લોકોને એના માટે સ્ટ્રગલ કરવી પડતી. અત્યારે વલસાડ વલસાડમાં નવી બસ સિસ્ટમ પણ આવી છે, જે સિટીમાં પાંચથી છ બસ એક્સ્ટ્રા ફરે છે, જેનાથી સ્ટુડન્ટોને બહુ મોટો ફાયદો થાય છે. બીજી વસ્તુ કે રામ મંદિર, લોકોને અત્યારે જનરલ પોઈન્ટ રામ મંદિર જ છે, પણ ધર્મ પહેલાં છે, જે પાંચસો વર્ષમાં કોઈ નથી કરી શક્યું એ મોદી સાહેબે થોડાક વર્ષોમાં જ કરી નાખ્યું છે, બરાબર. એ આપણા માટે ગર્વની વસ્તુ છે. પણ નેશનલ એજન્ડામાં પણ જોવા જાઓ, બરાબર, તો અબ્રોડમાં જે સ્ટુડન્ટો અત્યારે સ્ટડી કરે છે, જોબ કરે છે, બિઝનેસ કરે છે, ત્યાં એક ઇન્ડિયાનું નામ પડે ને તો કામ થાય છે. પહેલાં નથી થતું. જે આપણને અહીંયા બેઠા આપણા મોબાઈલમાં પણ જોવા મળે છે કે ઇન્ડિયા અત્યારે નેશનલ લેવલ પર ઘણું ડેવલપ થઈ છે. વલસાડમાં વિકાસની વાત કરો તો બ્રિજો, મેડિકલ સુવિધાઓ, રોજગારો તથા તમામ જે સુવિધાઓ, જે યોજનાઓ છે એના માટે આપણે હોસ્પિટલો પણ જોવા જઈએ છીએ વલસાડમાં. લોકો વલસાડના ગ્રામ્ય વિસ્તારમાં આમ ગણે છે. વલસાડની તમે સિવિલ હોસ્પિટલ જોઈએ આપણને, બરાબર, તો એમ થાય કે આપણે વલસાડની બહાર આવી ગયા છે. સુવિધાઓ બધી જોવા મળે છે.
પ્રધાનમંત્રી Narendra Modi કે ઇન્ડી ગઠબંધન?
પ્રધાનમંત્રી Narendra Modi.
કેમ
એમના એમના જે વાદો કરે છે, જે કહે છે કે Narendra Modi કહે છે કે આપણે આ કરશું, થોડાક સમયોમાં કરે જ છે એ વસ્તુ, અને જો નહીં થયું હોય તો એ ટૂંક સમયમાં કરશે એવી આશા રાખું છું.
આ ગઠબંધન કરી રહ્યા છે તમામ પાર્ટીઓ મોદીની સામે, સફળ થશે?
એ કહી નહીં શકાય, ધ્યાન નથી એટલું બધું.
બિલકુલ, યુવા મતદારો છે, તમે શું લાગે છે વલસાડમાં આ વખતે કયા પ્રકારે કયો વેવ વધારે આગળ?
ભારતીય જનતા પાર્ટીનો વ્યય આગળ વધી રહ્યો છે અને યુવાનોમાં પણ આજે Bharatiya Janata Party તરફથી લોકપ્રિયતા વધી રહી છે.
કારણ શું, તમને શું દેખાય? તમે કયા વિસ્તારમાંથી આવો છો, ત્યાં કયા પ્રકારના કામો થયા?
હું તિથલથી આવું છું અને તિથલમાં પણ આજે ઘણો વિકાસ છે, પરંતુ આજે તિથલ દરિયા કિનારાનો હજુ વિકાસ બાકી છે, પરંતુ એ ભવિષ્યમાં ચોક્કસ થશે.
શું લાગે છે, શું થવું જોઈએ તિથલ માટે, હજુ કયા કયા કામો થવા જોઈએ?
જો તિથલમાં વિકાસના કાર્યો કરવામાં આવે તો એક ટુરિઝમને પણ મળી શકે છે અને લોકો ફરવા આવી શકે છે.
શું લાગે છે આ વખતે યુવા મતદાતા મેક્સિમમ મોદી કહી રહ્યા છે, તમે કોની સાથે?
અમે પણ બીજેપી સાથે જ છીએ અને હવે પણ એ એ જ આવશે.
તમામ મતદાતાઓ છે અત્યારે જોઈ શકાય છે, અત્યારે જે પ્રમાણે વાતો કરવામાં આવી રહી છે મેક્સિમમ યુવાનો છે એ મોદી સાથે છે. જો કે કેટલાક અપવાદો પણ જોવા મળ્યા છે, વિકાસ થઈ રહ્યો છે, પરંતુ જે પ્રમાણે વિદેશોમાં જે લોકો ભાગી ગયા છે, જે રૂપિયા લઈને ભાગી ગયા છે, તે મુદ્દો પણ વલસાડમાં અત્યારે મુદ્દો બની રહ્યો છે. યુવાનો છે એ મોદી તરફી મેક્સિમમ જોવા મળી રહ્યા છે. જોકે લોકસભાની ચૂંટણીની અંદર વલસાડની બેઠક કોના ફાળે જાય છે એ મતપેટી ખુલ્યા બાદ જ ખ્યાલ આવશે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, વલસાડ.